અખંડ સુખ અને શાંતિ પૈસાથી નથી ખરીદી શકાતું, પરંતુ તે ભગવાન અને સંતોના જ ચરણમાં હોય છે. સાચા સંત હંમેશા પરમ હિતકરી હોય છે. પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીનું પ્રેરક પ્રવચન.
વાત એક છે કે સંત પરમ હિતકારી. હિતકારી તો આ દુનિયામાં ઘણી બધી વસ્તુ છે, પણ what makes a sadhu special and what takes up the bar enhances it? સંત કેમ વિશિષ્ટ છે અને કેમ પરમ હિતકારી કે છે? તો તર્ક બહુ નાનો છે, પણ આપણે સમજી શકશું કે if I were to give you all the luxuries of life, જો આપને આ દુનિયાની અંદર જે કાંઈ સુખ સગવડ છે એ બધી જ આપને આપવામાં આવે, એટલે ઇન્ટુ બ્રેકેટ તમારી જે સુખ સગવડની ખ્યાલ હોય કે સારી ગાડી, સુનિલભાઈ ગાડી લેવાની એમને મેં ના પાડી હતી, પછી લીધી હતી કે નથી લીધી? બહુ સારું, લો ના લીધી. બહુ મોંઘી ગાડી લેવાના હતા, મેં કહ્યું ભાઈ રેવા દો. જો તમને આખી દુનિયાની સંપૂર્ણ સુખ સગવડ પ્રાપ્ત થાય, will it satisfy the need of food? તમામ સુખ સગવડ ભેગી થાય પણ જે તમારા પેટની ભૂખ ટાળી શકે? અને તમને કહું કે આખી દુનિયાનું ખાવાનું તમને પ્રાપ્ત થાય, all the food of the world, will it satisfy the need of water? દુનિયાની તમામ ખાદ્ય પદાર્થો ભેગા થાય પણ તમારી તરસ છીપી શકે? જો લક્ઝરીઝ લક્ઝરીનું કામ કરે છે, એ ભૂખ ન મટાડી શકે. ખાવાનું ભૂખ મટાડી શકે પણ તરસ ન છીપાવી શકે. તમને આ દુનિયાનું સારામાં સારું ફ્રેશ મિનરલ હિમાલયન વોટર્સ પ્રાપ્ત થાય પણ એ તમારી ઊંઘની જરૂરિયાત પૂરી પાડી શકે? તરસ ચીપે પણ ઊંઘની જરૂરિયાત પાર નથી પાડી શકતું. એમ કદાચ ભગવાનની દયાથી if you have the necessary sleep, જેટલી જરૂર છે એટલી, જાજી નહીં પાછી, આપણી પાસે પૂરતી હોય ને ઘણાને વધારે હોય. જોજો, ઘણી વાર જાજુ સુવાથી તમને એમ લાગતું હોય ને આરામ મળે છે, પણ ઘણી વાર બહુ સુવો ને તો થાકીને ઊભા થાવ છો. બધું જ માપમાં જરૂરિયાત છે, પણ કદાચ તમને પૂરતી ઊંઘ જેટલી જરૂર હોય એ બધી જ પ્રાપ્ત થાય, will it satisfy the need of breath? શ્વાસ.
એની જરૂરિયાત પૂરી પાડી શકે છે? હવાની જરૂરિયાત પૂરી પાડી નથી શકતું એ જુદી વાત છે, પણ કદાચ you get all the luxuries, all the food, all the water, all the air, all the sleep, તો પણ આ બધું ભેગું થઈને તમારી મન અને આત્માની જરૂરિયાત પૂરી પાડી શકે છે? અમે કેટલાય લોકો જોયા છે કે જેની પાસે બધી જ સગવડ તમે કલ્પના કરો ને એનાથી પણ ઝાઝી હોઈ શકે. હમણાં જ અમે મિડલ ઈસ્ટમાં ગયા હતા, તમારા જ જેવા એક ગ્રહસ્થ હરિભક્ત ગુણભાવી, એના ઘરે બાથરૂમ, ગેસ્ટ બાથરૂમ, ઘરમાં ઓરડા જ પચાસ, અને પચાસે પચાસની ઓરડાની અંદર જે સિંક હોય ને સિંક, એ ચોવીસ કેરેટ સોનાની. લો આવો મેદાનમાં, તો પણ અંતરમાં ખાલીપો હોય. કેમ? The need of the mind and the heart and the soul are જુદી વાત છે. એ ભગવાન જ પૂરી પાડી શકે છે. અને હકીકતની અંદર એ ભગવાન તમારી પૂરી પાડી શકે એ નીડ એ સંત જ પૂરી પાડી શકે છે. એટલે સંત પરમ હિતકારી. કોઈ તમને ખાવા આપે હિત જ છે, વસ્ત્ર આપે હિત છે, હવા આપે હોસ્પિટલમાં હિત છે. હું કહું છું સાધન સામગ્રી તમને મફતની અંદર આપે એ હિત જ છે, પણ પરમ હિત છે જે તમારે મન, આત્મા અને હૃદયની જે જરૂરિયાત પૂરી પાડી શકે ને એ આખી રેલ્મ જુદી છે. એટલે તુલસીદાસે વાત કરી કે રામ મિલન કે કારણે જો તું ભયો ઉદાસ, તુલસી શોધી લે સંગત સંત કી રામ જીનો કી પાસ. સંત પાસે જે ખૂબી છે ને, જે માલિકી છે, એ વાત સાચી છે કે pramukh swami મહારાજે હજારથી વધારે અગિયારસો મંદિરો બનાવ્યા, બરાબર છે. સો થી વધારે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ, સ્કૂલો, હોસ્ટેલો બનાવી, બરાબર છે. હું એ કહું છું કે ફોર મિલિયન ચાલીસ લાખથી વધારે વ્યસન મુક્ત કર્યા, એ પણ બરાબર છે. અમારા જેવા નવસો થી હજાર સાધુ બનાવ્યા, બરાબર છે. હોસ્પિટલો પચીસ થી વધારે ડિસ્પેન્સરીઝ દુનિયાભરની અંદર પ્રવૃત્તિ કરી, બરાબર છે. પણ જો pramukh swami મહારાજનું મોટામાં મોટું કાર્ય હોય ને તો જીવની અંદર ભગવાન માટે શ્રદ્ધા જગાવીને ભગવાન આપવા, એનાથી કોઈ મોટું કામ નથી.
It is a different ball game. ગમે તેટલા તમે કાર્ય કરતા હો, પણ આ કાર્ય છે ને એક્સક્લુઝિવ છે. ઓગણીસો ને નવ્વાણું ની સાલમાં ઈસ્ટ આફ્રિકા નાયરોબીમાં મંદિર કર્યા પછી સ્વામીશ્રી ઇજિપ્ત અને પછી ઇઝરાયલ પધાર્યા હતા. અમારે સંતોએ પણ ભેગા જવાની વાત હતી ને ઇઝરાયલ છે ને નાનો દેશ છે, પણ બહુ સંપેલો દેશ છે, શુરવીર છે અને એકદમ સુઆયોજિત છે. જાજી મારે ઇઝરાયલની વાત અત્યારે નથી કરવી, પણ વાત એ કરવી છે કે એ નાનો દેશ છે, ચારે બાજુ એના દુશ્મનના દેશ છે, ચારે બાજુ એના દેશો છે, એમાંથી એક દેશ એવો નહીં હોય કે જેને પ્રતિજ્ઞા ના લીધી હોય કે we want to wipe out Israel from the map of the world. લે, દુશ્મન પણ કેવા ખારીલા કે જેની એક જ પ્રતિજ્ઞા હોય કે આ દુનિયાના નકશામાંથી ઇઝરાયલને અમારે સાફ કરવું છે, અને નાનો છે. આપણે તો પાકિસ્તાન ને આપણે તોય આપણને લાગે ફફડીએ કે ઓહો, આપણે કેટલા મોટા છે, પણ આટલો નાનો દેશ અને pramukh swami મહારાજની ત્યાં પધરામણી થઈ. અમે જે દિવસે ગયા ત્યારે બોમ્બ ફૂટ્યો હતો, જેટલા દિવસ રહ્યા એ દરેક દિવસે બોમ્બ ફૂટ્યો છે. અને જ્યાં જ્યાં અમે ગયા ત્યાં ખૂણાની અંદર અમારી નજર સમક્ષ અમે ક્યાંક ઝઘડો ચાલતો હોય, ધમાલ ચાલતી હોય, બૂમા બૂમ જોઈ છે. એટલા બધા બે ધર્મને વચ્ચે ત્યાં ઝઘડા ચાલે છે. આ પરિસ્થિતિની અંદર પણ ક્યારેય છાપામાં કે ન્યૂઝની અંદર બોમ્બના સમાચાર આવતા જ નથી. આપણે તો ખૂણે ખાંચરે એક થયું એના હેડલાઇન આખું છાપું ભરાઈ જાય, કારણ કે પ્રાયોરિટીઝ જુદી છે. હવે એ વખતે ઇઝરાયલમાંથી જ્યારે અમારે પાછું આફ્રિકા એટલે કહેતા કે નાયરોબી જવાનું હતું, અને તે વખતે અમે જ્યારે એરપોર્ટ ઉપર તપાસ કરાવી, જો ચારે બાજુ સુરક્ષિત દેશ નથી, ત્યાં સિક્યોરિટીના ઝાઝા પ્રશ્ન હોય જ, ત્યાં ઊંડાણ અને દલીલો પણ ઝાઝી થતી હોય. અમે એરપોર્ટમાં પૂછાયું ત્યારે અમને કીધું કે તમારે જો જવાનું હોય તો પાંચ કલાક પહેલા આવજો. લો, એરપોર્ટ ઉપર નાનું બચુકડું પ્લેન, પાંચ કલાક વહેલા જવાનું. એટલે મેં ફોન કર્યો કોને? એલ આલના ચેરમેન શેશોનોવર કરીને યહૂદી માણસ જેને આપણે પરિચય, એને અમે ફોન કર્યો. મેં કીધું કે કે અમારે ખાસ તો આપણે જવાનું છે પાછું, પણ અમને એરપોર્ટ પરથી કહે છે કે પાંચ કલાક પહેલા આવવાનું છે. તો મને કે બરાબર.
મેં કીધું કે ભાઈ, અમારી જોડે pramukh swami મહારાજ છે, જે ક્રિશ્ચિયન અને જેમ તમે પોપ કહો એમ હિન્દુ ધર્મના બહુ જ વડીલ, વૃદ્ધ અને એકદમ જ્ઞાની સંત છે, દિવ્ય પુરુષ છે. એની માટે તમારે કંઈક વીઆઈપી કંઈક સગવડ થતી હોય તો અમે એ કદાચ મોડા આવે તો ચાલુ ચાલે? એ કે સ્વામી, આ વીઆઈપી માટે જ પાંચ કલાકની છે, જો તમે જાજુ બોલશો તો છ કલાક વહેલા આવવું પડશે. લે, મેં કહ્યું હવે અહીંયા બહુ આપણે આર્ગ્યુ કરવા જેવું નથી. હવે સાંભળજો, અમે ગયા બધા સંતો. બાપા તો આપણે કીધું હતું કે કલાક એક પછી આવે કે અમારા સંતોનું બધું ચેકિંગ થઈ જાય. હવે ચેકિંગ એટલે શું? સાંભળો, એકદમ મન શાંત રાખી આ સાંભળજો. What is security? જેવા અમે અંદર ગયા એરપોર્ટ ઉપર અને તરત જ જે એરપોર્ટના સિક્યોરિટી વાળા હતા, એક જેને અમને બધા સંતોનું ગ્રુપ હતું, દસ અગિયાર સંતો, બધાને ઉભા રાખ્યા. બીજા થોડા હરિભક્તો હતા. પહેલાં પહેલો હું હતો, કારણ કે બીજા કોઈ સંતો અંગ્રેજી એવું બોલતા નતા, ભાષાંતરે મારે કરવાનું. એટલે પહેલાં પહેલું તો નાની જે હેન્ડબેગ હોય જેની અંદર આપણે પૂજા ના તે નાના નાના આપણે બધું શું આપણે થોડીક સ્ટેશનરી કે નાનું પેડ કે ડાયરી ને બધું રાખ્યું હોય અને એક બે ધોતિયા, એ બેગ મેં ટેબલ પર મૂકી. એટલે હું ઝીપ ખોલીને બેગ ખોલવા જતો હતો, આ સિક્યુરિટી મને કે ક્લોઝ it back. એ કે હું તને કહું એ કરવાનું. આપણે તો નહીં ઇન્ડિયામાં ટેવાયેલા હોય ને, બિચારાને અડધી વ્યવસ્થા કરી દઈએ અને જો ઝાઝો સમય આપે તો કાઉન્ટરની પાછળ જતા રહે. એવું નહીં, પણ એ મને કહે ઝીપ it back. મેં બસ ઝીપ કરી દીધી. પાછી પછી મને પહેલો પ્રશ્ન પૂછ્યો કે is this your bag? આ તમારી બેગ છે? મેં કહ્યું યસ. એ કે when did you buy it? લે, મેં કીધું I didn't buy it. કે who gave it to you? મેં કીધું આફ્રિકામાં કંઈક હરિભક્તે આપી. What was his name? મેં કીધું આ સિક્યોરિટી કરે છે કે શું કરે છે? મને કે આન્સર. એટલે મેં જવાબ આપ્યો. પછી કે કે if I open the bag, હું બેગ ખોલું, પહેલું શું નીકળશે? મેં કીધું મારું બ્રશનું પેકેટ. એ કે brush, what is the color of your brush? I said red. એ કે is it new or used? નહીં, ઘણા બહુ વાપર્યા હોય તો ચૂછા નીકળી ગયો, દાંતણ થઈ ગયું બ્રશનું. તો કે is it new or used? મેં કીધું કે it's used. એ કે what else will be there? મેં કહ્યું ધોતિયા. એમાં મૂંઝાઈ ગયો બિચારો. પછી એને મને શરૂ કર્યું કે આની અંદર what what are the color of the pens તારી પાસે અંદર છે? મેં કહ્યું રેડ અને બ્લુ. એ કે who packed the bag? મેં કહ્યું I did. એ કે where did you leave it after packing? In the car. એટલે આવી બધી અમને મને પ્રશ્ન પૂછ્યા પંદર મિનિટ. હું તમારી પંદર મિનિટ નહીં લઉં, ચિંતા ના કરતા.
પછી મને કે ઓકે, you can go. પણ મારો પ્રોબ્લેમ શું? તો મારે ભાષાંતર કરવાનું હતું. એટલે ધર્મચરણ સ્વામી આવ્યા, બાપાના સેવક, જે બધું સ્વામીના કાગળ લખે છે. એને શરૂ કર્યું, "Is this your bag?" એટલે મેં કીધું, આ તમારી બેગ છે? પેલો કે હા. એટલે મારે ઇંગ્લિશમાં કહેવાનું યસ. પછી કે, "Who packed it?" કોને પેક કરી? પેલો કે મેં. કે "What will be the first thing that will come out?" પેલો કે કાગળ, લેટર્સ, બાપાના હોય ને લેટર્સ. એ કે, "What else will be there?" તે કે સ્ટેપલર. તે વખત તો બધું એલાઉડ હતું. હવે મને લાગ્યું કે હવે આ ઝાઝા પ્રશ્ન પૂછે ને હું જ પૂછવા માંડું. મેં કહ્યું કે પછી તમે ક્યારે? મને કે, "Wait a minute, you just translate, તારે ઝાઝી વાત નથી કરવાની." ધર્મચરણ ગયા, પછી યોગીચરણ સ્વામી એક એક વસ્તુ પૂછે ને પછી કે કે આ બેગ હવે તમે કોઈને આપતા નહીં, લેતા નહીં. તમે જો લઘુ કરવા જાઓ બાથરૂમમાં તોય ભેગી બેગ રાખજો. લે, સિક્યોરિટી વાળા. હવે આટલી બધી કડક સિક્યોરિટી અને આટલી બધી ઝાઝી લપ, અમારે સંતોને જ લગભગ બે કલાક થયું, કારણ કે વારાફરતી દસ દસ મિનિટ એકની જોડે ચર્ચા કરે. પછી મેં એને પ્રશ્ન પૂછ્યો, પતી ગયું. મેં કહ્યું, આ શું security? You never open the bag. બેગની ઝીપ અડ્યા નથી ને ઝીપ ખોલી નથી. મને કે જુઓ, દૂર પેલા માણસ દેખાય છે, એક બે માણસ ઉભા હતા દૂર. એ કે they were constantly watching your eyes and reaction while I was talking. આમાં બેગ ખોલવાની જરૂર નથી, મન ખોલવાની જરૂર છે. એ અમે કામ કરતા હતા. આટલી બધી વસ્તુ ઊંડાણ, અને એમાં બાપા આવ્યા, pramukh swami મહારાજ. અને હું સ્વામીને કહેવા ગયો કે બાપા, આ બહુ લપ્યું છે તંત્ર અહીંયા, અઘરું છે. અને એમાં તો સ્વામી એકદમ આનંદમાં હસતા હસતા આવ્યા અંદર. અને પેલા એ પ્રમુખ સ્વામીને પહેલો પ્રશ્ન પૂછ્યો કે "Do you have any valuables?" મેં કહ્યું, બાપા, તમારી પાસે કઈ કિંમતી વસ્તુ છે? નહીં, ઘણા સોનાના ઘરેણા ને અછોડા ને આ ને તે ને બધી નાનું બધું ભેગું કરતા હોય. તેને પૂછ્યું કે "Do you have any valuables?" મેં કહ્યું, બાપા, એવું પૂછે છે કે તમારી પાસે કઈ કિંમતી વસ્તુ છે? તો સ્વામીએ કીધું યસ. મેં કીધું, મરી ગયા, અહીંથી પ્લેન ને એવું પડે આપણું. મેં કહ્યું, બાપા, આમાં મજાક કરવા જેવી વાત નથી. મેં સ્વામીને એવું કીધું કે સત્પુરુષ જેણે જિંદગીમાં પૈસા અડ્યા નથી, pramukh swami મહારાજ, જેના નામે એક પૈસો, એક બેંક એકાઉન્ટ નથી, જેના નામે અગિયારસો મંદિર હોય અને એક ઇંચ જમીન નથી, એ pramukh swami મહારાજ અત્યારે કોઈ નહીં જગ્યા ઇઝરાયલની ભૂમિ ઉપર, જ્યાં અમે ઓલરેડી હલવાયા હતા. અને ત્યાં સ્વામી એકદમ, સ્વામી કે છે ને, એમણે આમ કર્યું એટલે બધા સજાગ થઈ ગયા અને બધા આમ નજીક આવી ગયા. એટલે મેં કીધું, બાપા, આમાં મજાક કરવા છે? સ્વામી કે હું મજાક નથી કરતો. કે શું છે? તો સ્વામી કે ભગવાનની મૂર્તિ લે.
પછી એ લોકોને બધાને realization, they all smile and they were happy. જો સંત એમ કે છે કે એની પાસે જો કિંમતીમાં કિંમતી કોઈ પણ વસ્તુ હોય તો ભગવાન છે, એ આપણને આપે છે, એટલે સંત પરમ હિતકારી. આપણા માટે શું છે, અત્યાર સુધી હું સાધુ છે પણ હું એને કિંમતી બ્રેકેટમાં ગણતો જ નતો. તમે જો ઘર ડિઝાઇન કરો અને જે ખૂણો વધે ને એમાં ઠાકોરજીનો ગોખલો કરો છો. લો, ઘણા તો બિચારા ભગવાન થાકી ગયા હોય, દાદરાની નીચે ભગવાન નક્કી જ હોય કે આપણે ત્યાં જ બેસવાનું છે, દાદરાની નીચે. અને ભગવાનનું મંદિર કેમ કે મને ઘણી વાર કહેવા આવે કે સ્વામી આ સાઈઝનું આ સાઈઝનું મંદિર મળે. મેં કીધું કેમ સાઈઝનું, જે સાઈઝનું મળે લો ને. એ કે એવો ગોખલો છે ને મારે, ગોખલા પ્રમાણે ભગવાનને સેટ કરવાના, ભગવાન પ્રમાણે ગોખલો ના બને. આપણા મનની અંદર કિંમત બીજાની છે, પણ હકીકતની અંદર સંતોએ અને વારસાએ આપણને શીખવાડ્યું છે, જે કંઈ આ દુનિયાની અંદર કિંમતમાં કિંમતી વસ્તુ હોય એ ભગવાન છે. એ pramukh swami મહારાજ એ સાચવે છે, આપે છે અને રાખે છે. ભગવાનનો જો ખરેખર સદુપયોગ એ છે કે ભગવાનની દિલમાં અંતરમાં એકાંતિક ભક્તિ કરવી. કરી તો જુઓ, do it and you'll see the change. અને સંતનો ખરેખર સદુપયોગ શું? ઘરે લઈ જવીને જમાડવા, પધરામણી કરવી, ગુણગાન ગાવા, એ કે સંતનો મન કર્મ વચને સમાગમ કરવો, સ્મરણ કરવું અને સંતની સમજણ આપણે અપનાવી એ કરી તો જુઓ and see the miracle that will happen in your life. જો હકીકતની અંદર સંત પરમ હિતકારી આપણે માનવા હોય ને તો એનો સદુપયોગ કરવો પડે, એનો સમાગમ કરવો પડે, સ્મરણ કરવું પડે અને એ સંતની સમજણ આપણે જીવનમાં ઉતારવી પડે. અને જ્યારે આપણે આ મનની અંદર સ્પષ્ટ થાય ને તો I tell you કે એમાં ઝાઝાની પછી જરૂર નથી. જો આ ધર્મ, સંત અને ભગવાનમાં કંઈક તાકાત હોય ને, it is almost like a scientific experiment. ઝાઝા પુરાવાની જરૂર નથી. એક વાર એડિસને લાઇટ શોધી, ત્યાર દિવસ પછી હરેક ક્ષણ આ પૃથ્વી અજવાળામાં આવી ગઈ. કોઈ એ યાદ નથી કરતું કે એના દસ હજાર એક્સપેરિમેન્ટ ફેલ ગયા, પણ એક જ સક્સેસફુલ ગયો, એમાંથી આપણે આ લાઇટો દેખાય છે. એક હું તો આપને એટલી જ વાત કહું છું કે જો વાલિયો લૂંટારો એ તમારા જેવો જ્ઞાની પણ નહોતો, અને આપણા જેવો સજ્જન પણ નહોતો. જો વાલ્યો લૂંટારો એને સંતમાં શ્રદ્ધા રાખી નારદજી, એક એ લોકોએ પ્લાનિંગ નતું કર્યું આપણા જેવી કથા, એ તો they crossed traveller, અને પેલો તો એને લૂંટવા જતો હતો અને એમાં ભેગા થઈ ગયા છે, ખાલી આમ ભટકાઈ ગયા. અને નારદજીના વચનમાં એક વિશ્વાસ આવ્યો અને વિશ્વાસથી એને રામ રટન કહેતા કે રામ ભગવાનનું નામ રટન કર્યું. તો એ વખતે વાલ્યો લૂંટારો જો વાલ્મીકી ઋષિ બની અને જે રામાયણ રચી અને લાખો અને કરોડોનો ઉદ્ધાર કરી શકતા હોય, તો હું તમને એટલું કહું છું, એટલા જ સંતમાં વિશ્વાસ રાખી ભગવાનમાં જોડાય અને જો તમે તમારા જીવનનું પરિવર્તન આણવા માંગતો હોય તો the miracle will happen today. એમ નથી માનવા જેવું કે દસ લાખ વર્ષ પહેલા રામાયણના વખતમાં આવું થયું હતું. હું એમ કહું, દસ લાખ વર્ષ પહેલા તમે અગ્નિમાં આંગળી નાખો તો કેવું લાગે? ફાયર is, હે, એ કેવ મેને દસ હજાર લાખ વર્ષ પહેલા એને આંગળી નાખી હશે ફાયરમાં તો કેવી લાગી હશે ફાયર? ગરમ, હોટ. અને આજે નાખીએ તો મોડર્ન ફાયર જુદી હોય. સેમ. તમે એ જ રીત અપનાવો તો એ જ અનુભવ તમને અત્યારે શક્ય છે. હવે બીજી વાત પણ આપણા મનની અંદર દ્રઢ કરવી જોઈએ. જો એક વસ્તુ એક જ વાર લાઈટ શોધો અને આખી જિંદગી તમારી પાસે લાઈટ આવે છે, એકાદ વ્યક્તિ પણ જો સંત દ્વારા ભગવાનને પામી શકતી હોય ને, તો it is proof enough કે ધર્મ it works. It is proof enough કે સંત હી વર્ક્સ. અને જો ન મનાતું હોય તો તમને જ પ્રશ્ન પૂછું કે ચંદ્ર ઉપર કેટલા માણસો ગયા છે? પહેલા એક નીલ આર્મસ્ટ્રોંગ, બરાબર? અને અત્યારે વૈજ્ઞાનિકો બેઠા છે અહીંયા, ઘણા બે ત્રણ બેઠા છે. અત્યાર સુધી ચંદ્ર ઉપર ખાલી બાર મનુષ્યોએ પોતે પગ મૂક્યો છે. કેટલા? ટ્વેલ્વ. તો આપણે મૂછો મરડીએ છીએ કે માણસે ચંદ્ર ઉપર જીત મેળવી લે. તમે જવાના છો? અબજો માણસો જે પૃથ્વી પર આવીને હાલ્યા ગયા અને હવે જે આવશે કોઈ જવાનું છે? હું તો કહું એક માણસ પર ચંદ્ર ઉપર જાય ને એની સફળતા આપણે સૌ માનીએ છીએ અને કહીએ છીએ કે માનવ ચંદ્ર ઉપર જઈ શકે. એક જ કાફી છે, એક જ. એવરેસ્ટ ઉપર નાઇન્ટીન ફિફ્ટી થ્રીમાં જ્યારે એવરેસ્ટ ઉપર તેનસિંગ અને હિલેરી ચડ્યા, એક જ માણસ એવરેસ્ટ ઉપર ચડ્યો.
કેટલાય મરી ગયા હજારોની સંખ્યામાં, કેટલાય અત્યારે મરે છે. અત્યાર સુધી જો એના સ્ટેટિસ્ટિક્સ તમે જુઓ ને, તો એવરેસ્ટ ઉપર ત્રણેક હજાર માણસો ખાલી ગયા છે. તો આપણે કેટલા કેફથી ચડે કે એવરેસ્ટ કે જઈ શકાય, લે તમારથી તો ન જ જવાય. જે માણસ ત્રીજા માળે લિફ્ટ લઈને જતો હોય અને લિફ્ટ બગડે એમાં પચાસ ગાળો દેતો હોય. આપણી પ્રકૃતિ છે, આપણી કોન્ફ્લિક્ટ ઓછી કરીએ છીએ ગાળો આપીને, આમ આનંદ થાય. હું એટલું કહું છું, ખાલી એવરેસ્ટ ઉપર અબજો નથી ગયા, ખાલી પાંચ ગયા હોય, ત્રીસ ગયા હોય, ત્રણ હજાર ગયા હોય, એમાંય આપણે અહેસાસ કરીએ કે એવરેસ્ટ ઉપર જવાય. હા, એમાં કોઈ કોઈ આપણી સામે ના પણ તો જો ઝઘડીએ લે. હું તમને એટલું કહું છું, ભારત ભૂમિ પર જેટલા સંતો થયા, હવે એ વાત બાજુ પર મૂકો, આ દુનિયામાં પણ મૂલ્યાંકન કેવી રીતના થાય છે? મૂલ્યાંકન જોજો, દુનિયામાં ધંધા કેટલા જણ શરૂ કરતા હશે? લાખોની સંખ્યામાં. અને સક્સેસફુલ કેટલા થાય છે? જૂજ. તોય આપણે માનીએ છીએ ધંધો કરવો જોઈએ. તર્ક જોજો, ક્રિકેટ બેટ લઈને કેટલા છોકરા ભારતમાં ફરતા હશે અને રમે છે કેટલા ક્રિકેટ ટીમમાં? અગિયાર. તોય આપણે એમ નથી જોતા કે કરોડો ફેલ થયા અને અગિયાર જ પાસ થયા. વાય? તો હું એમ કહું છું, ખાલી ધર્મની અંદર કેમ આપણે એમ પકડી રાખીએ છીએ, બે જણા કંઈક લપસે ને એના લીધે આખો ધર્મને આપણે ડાઘ લગાડીએ. You can't do that. હું તો એનાથી આગળ જઈને તમને વાત કરું છું, ખાલી એક જ વ્યક્તિ, pramukh swami મહારાજ જેવા એક જ સંત આ પૃથ્વી પર હોય જેને લાખો ને કરોડ અને ભગવાનના માર્ગે પાળ્યા હોય, એ એક સંત એક પુરાવો છે કે ધર્મ સાચો છે, ભગવાન સાચા છે અને આ દુનિયામાં સત સાચું છે. One is enough. જો એકની મનમાં તમે એક જ માણસ ચંદ્ર ઉપર જાય ને આપણે માનીએ છીએ એ શક્ય છે ને સાચું છે, એક જ માણસ એવરેસ્ટ ઉપર ચડે ને આપણે માનીએ છીએ કે એક શક્ય છે ને સાચું છે, એક જ pramukh swami મહારાજ કાફી છે. આપણે આજે પારાયણ કેમ ચતુર્ દિવસની પારાયણ pramukh swami મહારાજના જીવન ઉપર કરીએ છીએ? કેમ? કારણ કે આ ત્રાણું વર્ષની ઉંમર સુધી સાધુનો એક એક લક્ષણ, જેમ શાસ્ત્રીમાં યોગીજી મહારાજ માટે કહેતા એ જ વાત અત્યારે લાગુ પડે કે કદાચ વ્યાસ ભગવાન સાધુના ગુણ ભાગવતમાં લખવાનું ભૂલી ગયા છે, એ પણ ગુણ તમને pramukh swami મહારાજમાં જોવા મળે.